શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ ભાલેજ દ્વારા ચોથો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આણંદ જિલ્લાના ભાલેજ ગામમાં શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ ભાલેજ દ્વારા ચોથા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ ભાલેજ આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારોહમાં 28 જેટલા મુસ્લિમ સમાજના યુગલોએ ઇસ્લામ ધર્મના શરીયત પ્રમાણે લગ્ન કરી લગ્ન ગ્રંથિમાં પ્રવેશ કર્યો.
બિરાદરાન ઇસ્લામ, हज़रत मोहतरम करता है और करता रहेगा। ये शैखुल इस्लाम और मुस्लिमीन की दुआओं का समरा है। मेरा ये मानना है।